ભરૂચના ઝઘડીયા તાલુકામાં આવેલી રાજપારડી ગ્રામ પંચાયતમાં વહેલી સવારે અચાનક આગ ભભૂકી ઉઠતા ગ્રામજનોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ઝઘડિયા જીઆઈડીસીના ફાયર ફાઈટરો દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. જોકે આગમાં પંચાયતના તમામ કાગળો બળીને ખાખ થઈ ગયા હતા. હાલમાં પડી રહેલી ગરમીના કારણે લોકો વીજ વપરાશ વધારે કરી રહ્યા છે, ત્યારે તેના કારણે અનેક સ્થળો શોર્ટ સર્કિટ થવાના પણ બનાવો નોંધાઈ રહ્યા છે. ત્યારે ઝઘડિયા તાલુકામાં આવેલી રાજપારડી પંચાયતમાં કોઈ કારણોસર વહેલી સવારે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમર ગોટા નીકળતા જ આગ લાગી હોવાની જાણ ગ્રામજનોને થતાં જ દોડધામ મચી ગઈ હતી. આગ લાગી હોવાની જાણ થતાં ગ્રામજનોના ટોળા પંચાયત કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. આગ અંગેની જાણ સ્થાનિકોએ ઝઘડિયા જીઆઈડીસીના ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ પર કાબુ મેળવાય તે પહેલા પંચાયતમાં રહેલા કાગળો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।